થોડા સમયના વિરામ બાદ સુરત શહેરમાં મેઘરાજાની ફરી એકવાર ધમાકેદાર બેટિંગ જોવા મળી. જુઓ સુરતના તમામ સમાચાર એક સાથે. નમસ્કાર, હું વિકાસ પાટીલ, સામના ડિજિટલના સાંધ્ય બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
સુરતની ડીઆરબી કોલેજ ફરી એક વખત વિવાદમાં આવી છે. એકસો છ જેટલા વિદ્યાર્થીઓએ ફી ભરી દીધી હોવા છતાં એડમિશન કન્ફર્મ ન કરાતા વિદ્યાર્થીઓ અને વાલીઓએ કોલેજ ગેટ પર હંગામો કર્યો હતો. આ દરમિયાન કેટલાક વિદ્યાર્થીઓએ કોલેજ મેનેજમેન્ટ સાથે પણ વાટાઘાટો કરી હોવાનું સામે આવ્યું છે. જો કે આ મામલે હજી કોઈ નિવેડો આવ્યો નથી. સુરતમાં ફરી એકવાર માસૂમ બાળકી પીખાઈ છે. નવાગામ આરડી ફાટક પાસે નરાધમે તેના ઘર પાસે રહેતી છ વર્ષની બાળકી પર નજર બગાડી હતી. રમતી માસૂમ બાળકીને બિસ્કિટ આપવાના બહાને પોતાના ઘરે લઈ ગયો હતો, જ્યાં નરાધમે બાળકી પર દુષ્કર્મ આચર્યું હતું. હાલ તો બાળકીને ગંભીર હાલતમાં સ્મીમેર હોસ્પિટલમાં આઈસીયુમાં રાખવામાં આવી છે. બીજી તરફ પોલીસે ગુનો નોંધી નરાધમને ઝડપી લીધો છે. સુરતમાં છેલ્લા પાંચ દિવસથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે પણ વરસાદી ઝાપટા પડી રહ્યા છે. આ દરમિયાન નવાગામથી લિંબાયતને જોડતા અંડરગ્રાઉન્ડ ટનલમાં પાણી ભરાયું હતું, જેથી આ પાણીને બહાર કાઢવા માટે મોટર મૂકવામાં આવી હતી. તે મોટર ચાલુ કર્યા બાદ બંધ કરવા જતા શ્રમિકને કરંટ લાગતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સુરતના પાંડેસરા વિસ્તારમાં હાઉસિંગ બોર્ડના ફ્લેટનો સ્લેબ ધરાશાયી થતાં અફરાતફરી સર્જાઈ હતી. સ્લેબ ધરાશાયી થતાં રિક્ષા અને સાયકલ દબાઈને ચકનાચૂર થઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. સુરત નવી સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ એકદમ જર્જરિત હાલતમાં આવી ગઈ છે. સિવિલ હોસ્પિટલની આ બિલ્ડિંગના સ્લેબને હવે કામચલાઉ ટેકા લગાવી દેવામાં આવ્યા છે, પરંતુ વોર્ડ ખસેડવાની કામગીરી કરવામાં આવી રહી નથી. સુરત સિવિલ હોસ્પિટલ મોટી દુર્ઘટનાની રાહ જોઈને બેઠી હોય તેવું લાગી રહ્યું છે.
સાંધ્ય બુલેટિનના કાર્યક્રમમાં આ હતા સુરતના આજના તમામ સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું. સામના ડિજિટલના સોશિયલ મીડિયા પ્લેટફોર્મને ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.